Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ફરી એકવાર ઊંઘતું ઝડપાયું, દુર્ઘટના સામે ઊભા થયા સવાલો. નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. રાજ્યમાં હરણી બોટકાંડ અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કાંડ બાદ આ પ્રકારના ગેમ ઝોન અને મેળાઓમાં સેફટીના મુદ્દે ખાસ ગાઈડલાઈન જાહેર કરાઈ હતી, પણ વડોદરાનો આ બનાવ જોતા લાગતું નથી કે તેનું ચુસ્તપણે પાલન થયું હોય. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ફરી એકવાર ઊંઘતું ઝડપાયું છે. Manjalpur વિસ્તારમાં ચાલી રહેલા રોયલ મેળામાં હેલિકોપ્ટર રાઇડમાં ચાલુ રાઇડ દરમિયાન દરવાજો ખુલી જતા લોકોમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો. એક બાળક તો હવામાં લટકી ગયો હતો. સદનસીબે કોઈ બાળકને ઈજા થઈ ન હતી. આ દ્રશ્ય જોતા જ લોકોમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાનો એક વિડીયો પણ હાલ વાયરલ થયો છે. સંચાલક દ્વારા તાત્કાલિક રાઇડ બંધ કરી દેવાઈ હતી. હાલ આ ઘટનાના પગલે વાલીઓમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ તંત્ર પણ દોડતું થયું છે. તંત્ર દ્વારા તાત્કાલિક આનંદ મેળો બંધ કરાવાયો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે આ અંગે વાત કરતા કહ્યું છે કે હેલિકોપ્ટર રાઇડના લોક ખુલી જતા 2થી 3 દરવાજા ખુલી ગયા હતા. ride operator સામે કાર્યવાહી કરાશે. સંચાલકની બેદરકારી સામે આવી છે. હાલ મેળો બંધ કરાવાયો છે. હવે લાયસન્સની ચકાસણી બાદ જ રાઇડને શરૂ કરવામાં આવશે. શું રાઇડના સંચાલકો અને મેળાના સંચાલકોએ રાઇડનું fitness certificate લીધું હતું કે કેમ, તે સવાલ ઊભો થયો છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેના માટે જવાબદાર કોણ હોત, તે સવાલ પણ ઊભો થયો છે. નમસ્કાર.